યાત્રાધામ દ્વારકામાં છે તે ગણેશજીની દ્વારકાના રિદ્ધિ સિદ્ધિ યુવા ગ્રુપ દ્વારા સ્થાપના કરવામાં આવી છે. સાત દિવસ ગણપતિ દાદાને છે તે ખૂબ લાડ લડાવવામાં આવે. આપણી સાથે રિદ્ધિ સિદ્ધિ યુવા ગ્રુપના સદસ્યો જોડાયા છે, આપણે તેમની સાથે વાત કરશું. અ, મનોજભાઈ, કઈ પ્રકારનું આયોજન હતું? સાત દિવસ આપે કઈ પ્રકારને બાપાને લાડ લડાવ્યા અને ખાસ તો અનેક કલાકારો પણ આ સ્ટેજ ઉપરથી ગાઈ ચૂક્યા છે, શું કહેશો?
જય ગજાનંદ. સાત આઠ તારીખથી કરીને તેર તારીખ સુધીનું અમે ગણેશ મહોત્સવનું આયોજન કરેલું. છેલ્લા ત્રેવીસ વર્ષથી અમે ગણેશ મહોત્સવનું આયોજન કરીએ છીએ અને અમારું રિદ્ધિ સિદ્ધિ યુવા ગ્રુપ જે ગણેશ મહોત્સવથી જ આગળ વધ્યું છે અને અવનવા સામાજિક કાર્ય, સેવાકીય કાર્ય પણ અમે ગ્રુપની એક્ટિવિટી કરેલી હોય છે. આ આ ઉત્સવ દરમિયાન બ્લડ ડોનેશન કેમ્પ, બટુક ભોજન, સત્યનારાયણની કથા અને રાસોત્સવ, ભજન સંધ્યા અને નાના નાના બાળકોના પણ પ્રોગ્રામોનું આયોજન કરેલું. એ દરમિયાન અન્નકૂટનું પણ આજે દર્શન કરેલા.
મનોજભાઈ, ખાસ કરીને વાત કરવામાં આવે તો ઘણા વર્ષથી આ ગ્રુપનું આપ સંચાલન કરો છો, તો અહીંયા ઘણા કલાકારો પણ આવી ચૂક્યા છે, નાનાથી લઈને મોટા. આજે પણ એક બાળકીએ છે તે સુંદર મજાનું ગીત ગાયું હતું, જે પણ દ્વારકામાં પણ ખ્યાતનામ થયેલા છે. તેના જેવા બીજા કલાકારો પણ આ સ્ટેજ ઉપર આવી ગયા છે, શું કહેશો?
આ સ્ટેજ એટલે જે ગણપતિ દાદાના સાનિધ્યમાં જે સ્ટેજ છે એ ત્રેવીસ વર્ષથી આ સ્ટેજનો અમે ઉપયોગ કરીએ છીએ. અને સ્ટેજ સ્ટેજ એટલે કે જે કલાકારોને ઊભવાની જગ્યા, જે ગણપતિ દાદાના આશીર્વાદથી જે જે કલાકારો આ સ્ટેજ ઉપર ગાઈને ગાયું છે તે અત્યારે રાજકોટ, જામનગર, અમદાવાદ અને જે એક નામ આપીશ એ તો તમને કદાચ યોગ્ય પણ નહીં લાગે કે આ કલાકારો આ દ્વારકાની અંદર આ સ્ટેજ ઉપર જે મમતા સોની કરીને જે કલાકાર છે, જગદીશ મકવાણા છે, મમતા સોની અને સપના સોની પણ આ સ્ટેજ ઉપરથી આવેલા છે. અર્જણ વાઘેલા, જગદીશ મકવાણા છે, નામી કલાકારો અત્યારે આ સ્ટેજ ઉપરથી જેને પ્રોત્સાહન આપીને જ અત્યારે સારી સારી જગ્યા ઉપર. આજે જ એક જે બાળકી હીડ કરીને છે એને પણ અમે ગણપતિ દાદાના સાનિધ્યમાં આજે ગીત ગૌરાવી અને શરૂઆત કરેલી. ભવિષ્યમાં પણ આ કલાકાર આગળ વધે તેવી ગણપતિ દાદાને પ્રાર્થના કરે.
તો ચોક્કસ કહી શકાય કે આ રિદ્ધિ સિદ્ધિ યુવા ગ્રુપ દ્વારા છે તે બાવીસ વર્ષથી આ ધાર્મિક રીતે બાપાનું સ્થાપન કરવામાં આવે છે, સાથે જ અનેક ઉભરતા કલાકારોને સ્ટેજ આપવાનું પણ કાર્ય કરવામાં આવ્યું છે. આપણી સાથે ગ્રુપના બીજા સભ્ય જોડાયા છે, ગિરધરભાઈ, શું કહેશો? સાત દિવસનો આપનો ગણેશ ઉત્સવનો પ્રતિ- આ પ્રતિસાદ કેવો છે?
જય દ્વારકાધીશ, જય ગરવા ગણપતિ મહારાજ. ગૌરી તિહારા પુત્રને મધુરા સમરે મોર, દિવસે સામરે સાધુ વાણિયા, રાતે સંતને ચોર. ગૌરી તિહારા પુત્રને મધુરા સમરે મોર. આ તો એક ગણપતિ છે, ગુણના પતિ છે અને જ્યાં એની સ્થાપના થતી હોય એટલે તમામ પ્રકારના સાત્વિક ગુણો છે એ મનુષ્યની અંદર આવતા હોય છે.
પછી એ મનુષ્ય સાત્વિક ગુણ લઈ, જેમ મનોજભાઈએ વાત કરી, આ બધા યુવાનોને જોડી અને છેલ્લા કેટલાય સમય થયા, કેટલાય વર્ષો થયા, ત્રેવીસ વર્ષોની યાત્રા અહીંયા પૂરી થઈ છે, ત્રેવીસ વર્ષની, એમાં બધા યુવાનોને જોડી અને આવું સરસ મજાનું એક સૂત્રતાથી જોડી અને બધા ખભે ખભો મિલાવી અને આપણા હિન્દુ સનાતન ધર્મના જે દેવ દેવ છે, જેનું મોખરે નામ લેવાય, પહેલા નામ લેવાય, ચાહે ત્રિલોકમાં કોઈ પણ સ્વર્ગની વાત હોય કે પછી પાતાળ લોકની વાત હોય કે મૃત્યુ લોકની વાત હોય, ગણપતિનું સ્થાન હંમેશા માટે પહેલું છે. અને ત્યાંથી આ ગુણને ગ્રાહ્ય કરીને કોઈ પણ કલાકાર આગળ વધે છે, કોઈ પણ છે મોટા સ્ટેજ ઉપર જાય છે અહીંથી દાદાના આશીર્વાદ લઈને, તો એ ગુણને ગ્રાહ્ય કરે છે. ગણપતિ મહારાજ એને ગુણગ્રાહ્ય બનાવે છે, સાત્વિક ગુણથી એમને સજી દે છે અને એ આગળ વધે છે. તો એવું એવું કામ સાથે સાથે ધર્મની સાથે સાથે કર્મને જોડવાનો, જેમ ઉપયોગિતાને જોડવાની, કારણ કે અહીંયા રક્તદાન કેમ્પ સાત દિવસમાં હમણાં એક કાર્યક્રમ રક્તદાન કેમ્પનો હતો, તેમાંથી કેટલાય વ્યક્તિઓને જે રક્ત, કારણ કે એની બહુ જરૂર છે અત્યારે સમાજને સૌથી વધુ જરૂર હોય તો સમાજમાં જે થેલ્સમિયાના રોગી હોય એ બધા બાળકો હોય છે, એમને સૌથી વધુ તેની જરૂર હોય તો રક્તની જરૂર હોય, ત્યારે રક્તદાન કેમ્પ કરી અને સમાજને એ દિશા તરફ વાળે છે. એ તમામ જે યુવાનો છે સાથે કામ કરતા મનોજભાઈને આખી ટીમ કે એના તરફ વાળે છે. સાથે સાથે જેમ નવોદિત કલાકારો એને સ્ટેજ જોઈએ છે, ખરેખર એની અંદર ઉત્માંશો છે જ, પણ એને આવિષ્કરણ કરવું ક્યાં, એને એમાંથી કાઢવું ક્યાં, તો રીધિ સીધી યુવા ગ્રુપ, જેમ મનોજભાઈ કેમ કીધું કે આજે એક દીકરી જે છે, માતાજી છે, એ ભગવાનના અહીંયા દ્વારે આવ્યા અને એની જે અંદરથી એની સુરાવલીઓ જેને છેડી, તો બધાને એમ લાગ્યું કે ના, આ સ્ટેજ અમને આપ્યું એ સાર્થક છે, એ દ્વારકાનું નામ જે છે એ રોશન કરશે. તો એવા કેટલાય કલાકારોને એમણે વાત કરી કે જે અત્યારે નામાંકિત કલાકારો છે, જ્યારે આ સ્ટેજ ઉપર આવ્યા ત્યારે ભાખોડિયા ભેર કે પગલીઓ માંડતા હતા અને આજે એ ક્યાંના ક્યાં સુધી પહોંચ્યા છે. તો એક પ્રકારની ઉર્જા રીધિ સીધી યુવા ગ્રુપ અને આ સ્થળની એક પ્રકારની ઉર્જા કામ કરે છે, જે સ્થળ ઉપર સાત્વિકતા, ભગવાનની જે ત્રેવીસ વર્ષ ભગવાનની જે અહીંયા બેઠક છે, ભગવાન અહીંયા બિરાજિત થાય છે, એની સાધના, એ સાધના છે ને એ એનામાં ઓજસ્વીતા પૂરે છે અને એ વ્યક્તિઓ આગળ વધે છે. તો રીધિ સીધી યુવા ગ્રુપ એ ધર્મની સાથે કર્મને જોડી, જે આપણી ભક્તિ છે એની શક્તિને જોડી અને સમાજને ઉપયોગિતા થાય એવા કાર્યો કરે છે. દરેક કાર્યો એવા કરે છે. નાની ચાહે નવરાત્રિનો ઉત્સવ હોય, જેમ દાદાની ગણપતિ ઉત્સવ છે આવતીકાલે, જેમ અન્નકોટ ગઈકાલે અન્નકોટ આપણે જે એને દોર્યો અને આવતીકાલે એને યાદ રાખે, ગઈકાલના અન્નકોટને આવતીકાલ યાદ રાખે કે રિદ્ધિ સિદ્ધિ યુવા ગ્રુપે જબરોથી જબરો જે અન્નકૂટ ભગવાનને ધર્યો, એના લાડુ જે એ સમગ્ર જે છે, જ્યારે વિસર્જનની યાત્રા નીકળવાની હોય અને ત્યારે ભગવાનને જ્યારે ગોમતીજી સુધી લઈ જતા હોય અને ત્યારે એ દરેક શેરીઓની અંદર દ્વારકાને એના અન્નકૂટનો પ્રસાદ મળે, તો એ જે વિચાર શૈલી છે એ વિચાર શૈલી આ રિદ્ધિ સિદ્ધિ યુવા ગ્રુપની મહાનતા છે. અને સાથે સાથે મહાનતા એટલે છે કે ત્યાં ભગવાન બેઠા છે. મહાનતા સૌથી મહત્વની એટલે છે કે ત્યાં ભગવાન બેઠા છે. એટલે આ બધી જ જે છે એ બધી વાતો રિદ્ધિ સિદ્ધિ યુવા ગ્રુપ અને એના યુવાનોને શિરે જાય છે અને આવું સરસ મજાનું કાર્ય થઈ રહ્યું છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો બે હજાર ચોવીસમાં છે તે બાપાની વિદાયનો સમય આવી ગયો છે. આ રિદ્ધિ સિદ્ધિ યુવા ગ્રુપ એવું છે કે જેમને બે ત્રણ વર્ષ ત્યાં એવું કાર્ય કરી રહ્યું છે કે બે હજાર ચોવીસના ગણેશ મહોત્સવની છે તે પૂર્ણાહુતિ થાય તે જ પહેલાં બે હજાર પચીસના છે તે બાપાના આગમનની તૈયારીઓ શરૂ કરી દેતા હોય છે કે જેમ કે દાતાઓ હોય છે તેમના નામ એનાઉન્સમેન્ટ થતા હોય છે, અનેક પ્રકારની તૈયારીઓ છે તે પહેલેથી કરી દેવામાં આવતી હોય છે. આપણી સાથે મનોજભાઈ છે. મનોજભાઈ, કઈ પ્રકારની તૈયારી આ બાપાની વિદાય થાય છે તે પહેલાં કરો છો?
આપણે ગણપતિને વિસર્જન કરવા જઈએ છીએ ત્યારે એક શબ્દ બોલવામાં આવે, અગલે બરસ તું જલ્દી આના. પણ અગલે બરસ ગણપતિ દાદાને જે રીતે આપણે બોલાવીએ છીએ એ જ રીતે અમે અમારા ઉત્સવની આવતા વર્ષના ઉત્સવની અત્યારથી તૈયારી, ભંડોળ અને ખાસ કરીને તૈયારી અમે વિશેષ આયોજન કરીએ છીએ. એક એક વસ્તુના જે દાતા હોય છે એનું ભજન સંધ્યા દરમિયાન જ એનાઉન્સમેન્ટ કરી દે છે કે આવતા વર્ષના દાતા આ રીતે છે, આવતા વર્ષના મૂર્તિના દાતા છે, અન્નકૂટના દાતા છે, બટુક ભોજનના દાતા છે, ફુલારના દાતા છે. લગભગ સિત્તેરથી એંસી ટકા તૈયારી ભગવાનના સ્લોગન ઉપરથી જ અમને જાણવા મળી કે અગલે બરસ તું જલ્દી આના, તો એ જ રીતે અગલે બરસની પણ અમે એડવાન્સ પર તૈયારી કરી લઈએ છીએ.
ખાસ કરીને વાત કરવામાં આવે તો અગલે બરસ તું જલ્દી આના નારા સાથે છે બાપાનું વિસર્જન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વખતેની મૂર્તિ છે તે સોનાની દ્વારકાની થીમ ઉપર મૂર્તિ કહી શકાય. આપણે ગિરધરભાઈ પાસેથી જાણશું. ગિરધરભાઈ, મૂર્તિ સોનાની દ્વારકા શું કહેશો?
આમ તો રિદ્ધિ સિદ્ધિ જે યુવા ગ્રુપ છે એની દર વર્ષે મૂર્તિની એક વિશેષતા હોય છે, કંઈક વિશેષતા હોય છે, કંઈક અલગતા હોય છે. ભગવાનનું જે તેજ જે છે ને એ અલગ તરી આવે એવી દર વર્ષે મૂર્તિ મળતી હોય છે, આ આ આ જગ્યાને મળતી હોય છે. અને એના માટે થઈ અને જેમ રાતના સૂતા હોય અને ભગવાન સામે આવીને કહી જતા હોય કે આજે મારે આ સ્વરૂપમાં બેસવું છે, અને એ સ્વરૂપ મનમાં એની મેળે નક્કી થઈ જતું હોય. યુવા ગ્રુપના સભ્ય મનોજબેન બધા જે છે એ દર વખતે એક સરસ મજાની અલગ મૂર્તિ જે છે, કંઈક અલગ મૂર્તિ આ વખતે આપ જોઈ રહ્યા છો કે મૂર્તિના સૌથી ઉપર દ્વારકાધીશના સ્લોગનથી શરૂ કર્યું છે, દ્વારકાધીશના સૂત્રથી શરૂ કર્યું છે અને બધા જ ગોખ જોઈ શકાય છે. અને એક બાજુ ભગવાન શ્રી રામચંદ્રજી છે, એક બાજુ કૃષ્ણજી છે. અને ભગવાન પણ કેવા શ્યામ વર્ણ મનોહર દેહ, એનો શ્યામ વર્ણ છે, મનોહર દેહ છે અને સૌમ્યતા.
શ્યામ વર્ણ હોય, મનોહર દેહ હોય, તો એની આંખોની અંદર સૌમ્યતા હોવી જોઈએ. તો એવી સરસ મજાની સૌમ્યતા આપણને જોવા મળે છે. તો આ બધી જે મૂર્તિની સાર્થકતા છે, દર વર્ષે કંઈક ને કંઈક નવું નવું મૂર્તિમાં લાવી અને સમાજને અને જે ભક્તજનો છે અને ખાસ કરીને જેટલા પણ આપણા ગણપતિ દાદાને જોઈને રાજી, કારણ કે આ તો દર્શનીય છે, મૂર્તિ દર્શનીય હોવી જોઈએ. તો સૌથી મૂર્તિ દર્શનીય હોય તો બધાને ગમે, કારણ કે જેને ગમે, આંખોને ગમે, પછી મનને ગમે, મનને ગમે પછી હૃદયને ગમે, હૃદયને ગમે પછી આત્માને ગમે. તો એ મૂર્તિ મનોહર છે. તો દર વર્ષે જે રિદ્ધિ સિદ્ધિ યુવા ગ્રુપ જે છે એ દર વર્ષે મૂર્તિ અલગ અલગ લાવતા હોય છે અને એ મૂર્તિનું તેજ પણ અનોહેરું હોય છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો રિદ્ધિ સિદ્ધિ યુવા ગ્રુપ દ્વારા અનેક ભગીરથ કાર્ય કરવામાં આવતું હોય છે. તેવું જ એક ભગીરથ કાર્ય છે તે આગામી કાર્તિક માસમાં છે તે થવા જઈ રહ્યું છે. તેની વિગતો પણ આપણે મનોજભાઈ પાસેથી મેળવીએ.
આગોતરી તૈયારી એક જે આપણે કીધું કે એડવાન્સ તૈયારી અમારા ગ્રુપ કરે છે, એવી જ રીતે અમે હર પ્રોગ્રામની એન્ડમાં એક નવો પ્રોગ્રામ આવતે મહિને શું કરવાના છે, બે મહિનામાં શું કરવાના છીએ, એનું એક આછી પાત્રી આપને રૂપરેખા કહું તો કારતક મહિનાની અંદર એક ભાગવત સપ્તાહનું આયોજન કરવાના છીએ, તો એને પણ આપ પબ્લિક લાભ લ્યો તેવી અમે આશા રાખીએ છીએ.
આમ તો ભગવાનની વાત કરીએ એટલે મેં પહેલા કીધું એમ કે વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. અને ભગવાનની પાસે બે હાથ જોડીને હંમેશા એમ કહીએ કે અમે તારી પાસે જે કંઈ કાકલુદી કરીએ છીએ, અમારી પાસે જે ભાવ છે. શરૂઆતમાં જ્યારે યુવા ગ્રુપ અહીં એકત્રિત થયું ત્યારે મનોજભાઈ કહેતા કે અમે ભાવ છે, મૂર્તિ મનોહર એટલે લાગે છે કે અમને એમાં ભાવ છે. અમે એવી મૂર્તિ એટલા માટે પસંદ કરી શક્યા કે અમને ભગવાન પ્રત્યે એ પ્રકારનો ભાવ છે કે જે મૂર્તિ જોતાની સાથે મૂર્તિ મનોહર લાગે. એટલા માટે બાકી તો ભગવાનને ચડાવીએ, ભગવાનને એમ કે જળ ચડાવીએ, પ્રભુ જળ ચોખા નથી, એ માછલી અભડાવ્યા. તમને અક્ષત ચડાવીએ, અક્ષત ચોખા નથી. ભગવાન તમને ફૂલ ચડાવીએ, ફૂલ ચોખા નથી, ભમરે અભડાવ્યા છે. પણ સૌથી શ્રેષ્ઠ છે તો એ ભગવાન પાસે ભાવ ધર્યો છે. એટલે ગણપતિ દાદાને એટલું જ કહીએ કે હૈયાના હરીથી મારા ગણપતિને જો કરો હાકલો, હૈયાના હેતથી મારા ગણપતિને જો કરો હાકલો, તો ઢીંગલો ચિથરા તણો ના છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો બે હજાર ચોવીસના ગણપતિના વિસર્જન સમયે છે તે અનેક કાર્યક્રમો આગામી સમય માટેના પણ ઘડી દેવામાં આવ્યા છે. V C Rupaliya, Devbhumi news, Dwarka.
Jai Dwarkadhish. My name is Heer Dharmendra Motla. I study in standard fifth. હું ડીએનપી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાંથી આવી ડીએનપી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં છું. અહીંયા રિદ્ધિ સિદ્ધિ સોસાયટીના રિદ્ધિ સિદ્ધિ સોસાયટીના રાજાને આજે હું દર્શન કરવા આવી છું. આજે મને બહુ ખૂબ જ મજા આવી કે અહીંયા હું દર્શન કરવા આવી.
અને મને ખૂબ જ આનંદ આવ્યો. આવી મૂર્તિ મેં આટલી નાની ઉંમરમાં મેં આવી મૂર્તિ કોઈ દિવસ નથી જોઈ. નાની ઉંમરમાં મેં કેટલા કેટલા ઇવેન્ટ્સ કર્યા છે. મેં હું સિંગર છું, મેં કેટલા ઇવેન્ટ્સ કર્યા છે. હું આવી તો નથી શકી દરરોજ અહીંયા, પણ બધાય કહે કે અહીંયા ઇવેન્ટ્સ થાય અને તમે જોઈ શકો છો અહીંયાનો સંપ કેટલો છે, આટલી બધી ભીડ દરરોજ અહીંયા આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે દ્વાર સોનાની આખી દ્વારકા મેં તો જોઈ નથી, પણ આખી સોનાની દ્વારકા અહીંયા છે એવું આપણે દેખાડે છે. તો મને તો આ ખૂબ જ મજા આવી અને ગણપતિ બાપ્પા મોરયા.
તે અહીંયા આવીને શું કર્યું?
અહીંયા આવીને મેં એક સોંગ ગાયું. એ સોંગ હું તમને એક લાઈન સંભળાવીશ. રામ આએંગે તો અંગના સજાઉંગી, ओ दीप जला के दिवाली मैं मनाऊंगी, मेरे जन्म के सारे पाप मिट जाएंगे, राम आएंगे, मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे.
તને આ ગીત ગાવાની હોબી ક્યારથી છે અને કેમ પડી?
હું દોઢ વર્ષથી આ કરું છું. મને આ ફિલ્ડમાં જ મોટી થઈને આગળ વધવું છે. મારા મમ્મી પપ્પાનું આ જ ફિલ્ડમાં મારે નામ રોશન કરવું છે. મને બહુ જ આ ફિલ્ડ ગમે છે. સિંગર બનવું મારું પહેલેથી જ સપનું રહ્યું છે. મારો અવાજ, બધાય કહે કે મારો અવાજ પણ સારો છે અને મને હાર્મોનિયમ પણ વગાડતા આવડે છે, તો એટલે હું સિંગર બનવા માંગુ.